પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે તારીખ 8 જાન્યુઆરીથી 11 જાન્યુઆરી દરમિયાન સોમનાથ સ્વાભિમાન પર્વની ભવ્ય ઉજવણી શરૂ થવા જઈ રહી છે. આ પર્વમાં રાજ્યના લોકો સરળતાથી સહભાગી થઈ શકે એ માટે અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરા જેવા ચાર મુખ્ય કેન્દ્રો પરથી વિશેષ ટ્રેનની સુવિધા શરૂ કરાઈ. આયોજનના ભાગરૂપે ગઈકાલે રાત્રે 12 વાગે આસપાસ રાજકોટ રેલવે સ્ટેશનથી વિશેષ ટ્રેનનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે મેયર નયના પેઢડિયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર, અગ્રણી માધવ દવે, નાયબ મ્યુનિસિપલ કમિશનર હર્ષદ પટેલ અને જિલ્લા પુરવઠા અધિકારી અજય ઝાપડા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. આ ટ્રેનમાં 1100થી વધુ યાત્રાળુઓએ હર હર મહાદેવના નાદ સાથે ભક્તિસભર માહોલમાં સોમનાથ તરફ પ્રયાણ કર્યું. સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણીમાં સહભાગી થવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તારીખ 10 અને 11 જાન્યુઆરીના રોજ સોમનાથની મુલાકાતે આવી રહ્યા છે. 8, 9 અને 10 દરમિયાન વિવિધ કાર્યક્રમો દ્વારા સોમનાથની ગૌરવશાળી સંસ્કૃતિ અને ઇતિહાસને ઉજાગર કરવાનો એક પ્રયાસ કરવામાં આવશે.
માધવભાઈ, આજે રાજકોટથી સોમનાથ વિશેષ ટ્રેન શરૂ કરવામાં આવી છે, શું કહેશો?
સોમનાથ સ્વાભિમાન પર્વ એની ઉજવણી થઈ રહી છે સોમનાથ ખાતે. સમગ્ર ગુજરાતમાંથી ભક્તો, ભાવિકો, અમારા કાર્યકર્તાઓ, બધા જ લોકો સોમનાથ મહાદેવની પૂજા અર્ચના કરવા માટે ત્યાં જઈ રહ્યા છે. 3 દિવસનો સરસ મજાનો કાર્યક્રમ છે. 72 કલાક સુધી ઓમ નમઃ શિવાય જે પંચાક્ષર મંત્ર છે એનો જાપ થવાનો છે અને સોમનાથ મહાદેવનું મંદિર જે જીર્ણોદ્ધાર થઈ એને 75 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્યાં સોમનાથ આવી રહ્યા છે અને આખો ભવ્યાતિ ભવ્ય આ ભક્તિનો એક કાર્યક્રમ ઉજવવાનું આયોજન થયું છે. ત્યારે રાજકોટમાંથી આજે પ્રથમ ટ્રેન અત્યારે રવાના થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો કે ભક્તોમાં કેટલો ઉત્સાહ, ઉમંગથી આ સોમનાથ દાદાની પૂજા અર્ચના કરવા માટે ભક્તો થનગની રહ્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે આનંદ ઉત્સાહનું વાતાવરણ હોય અને આગામી 4 દિવસ, 7, 8, 9 ને 10, 4 દિવસ સુધી રોજ રાત્રે સ્પેશિયલ ટ્રેન સોમનાથ મુકામે જશે અને ત્યાં જઈ અને બધા ભાવિકો પૂજા અર્ચના કરશે. ઓમ નમઃ શિવાય મંત્ર.